આ દીકરીઓ, દીકરી વાલનો દરિયો છે બાપ. આહા, ચોટીલાની બજારમાં ત્યાંથી વડોદરાની આગળ એક હોસ્પિટલના પગથિયા ઉપર એક યુવાન દીકરી બેઠી હતી. અને આ યુવાન દીકરી બેઠી બેઠી ચોધાર આંસુએ રડતી હતી. હો, આપણા સૌરાષ્ટ્રમાંથી જનાર વ્યક્તિ કોઈક દર્દીને હોસ્પિટલમાં મૂકીને પોતાની ટેક્સીમાં જ્યાં પાછા ફરતા હતા ને, ટેક્સી તરફ આવતા હતા ને, ત્યાં તરત જ એની નજર પડી દીકરીની પાસે. હો, દીકરીની પાસે જ્યાં નજર પડી, એની આંખમાંથી, જુવાન દીકરીની આંખમાંથી આંસુ પડતા હતા. તરત ક્યાં, બેટા, દીકરી કેમ રડે છે? ત્યારે તરત જ એણે કીધું, હું મારા પિતાજી અમે આવતા હતા, એક્સિડન્ટ થયું, મારા પિતાનું મૃત્યુ થયું. હું જુવાન દીકરી છું ને, કોઈ મારી સાથે આવવા તૈયાર નથી. સૌરાષ્ટ્રનો માણસો તરત કીધું, ક્યાં છે બેટા? હાલ તારા પિતાને લઈ તને ઘર સુધી મૂકી જાઉં. અને જ્યાં ખરેખર અંદર ગયા, બે જણાને બોલાવી એના પિતાના ડેડ બોડીને ગાડીમાં મૂક્યું. દીકરીએ એના બાપને એના બાપના મસ્તકને પોતાના ખોળામાં રાખ્યું છે, ખોળામાં રાખ્યું. આખે રસ્તે દીકરીની આંખમાંથી આંસુ પડતા જાય હો. માથા ઉપર દીકરી એના પિતાના માથા ઉપર હાથ ફેરવતી જાય અને એની આંખમાંથી ચોધાર આંસુની ધારા પડે. બાપને દીકરી બહુ વાલી હોય હો, બહુ વાલી હોય દીકરી. અને એ અરીસામાંથી ડ્રાઈવર છે ને ગાડી હલાવતા હલાવતા ઘડીએ ઘડીએ એની નજર પડે, નજર પડે અને એ આંખમાંથી નીકળતા નીકળતા ટીપા છે ને એના બાપના મસ્તક ઉપર પડે હો. આહા, અને જ્યાં રાતના ત્રણ વાગ્યા કેશોદની આગળ એનું ગામ હતું અને ગામમાં પહોંચે રાતના ત્રણ વાગ્યા હતા હો. દીકરી હળવેકથી ગાડીમાંથી નીચે ઉતરી, ડ્રાઈવરને કીધું, હું એના ઘરે તાળું માર્યું તો બાજુમાંથી ચાવી લઈ આવું છું હો. જ્યાં દીકરી ચાવી લેવા ગઈ, ચાર વાગ્યા આવી નહીં. પાંચ વાગ્યા દીકરી આવી નહીં. ગામડાના માણસોની ચલાવ શરૂ થઈ ગઈ હો. ગામડાના માણસો વેલા જાગી જાય. જોયું ટેક્સી પડી છે, ત્યાં તો આવ્યા હો, દોડતા દોડતા માણસો આવ્યા. આવીને તરત કીધું, કેમ ભાઈ? તો કે આ વ્યક્તિ છે ને એની દીકરી છે ને ચાવી લેવા ગઈ, હજી આવી નથી, હું ક્યારનો રાહ જોઉં, ત્રણ વાગ્યાના આવ્યા ચાવી લેવા. ગામના માણસો કઈ બોલ્યા નહીં હો, તાળું તોડી નાખ્યું. તાળું તોડી અને એના ડેડ બોડીને અંદર લઈ ગયા હો. અંદર લઈ ગયા. ઓલો ભાઈ હજી બેઠો તો ત્યાં એટલે એક ડાયા માણસ તરત દોડતા દોડતા એની પાસે જઈને કીધું, એને એમ કે ભાડાની રાહ જોતા હશે, એટલે તરત કીધું કે ખરેખર તમારું ભાડું કેટલું થાય, લાવો ને અમે આપી દઈએ. ત્યારે તરત કીધું કે નહીં, હું ભાડાની રાહ નથી જોતો ભાઈ, તો મારી ઓલી દીકરી છે ને એની આંખમાંથી આંસુ પડતા હતા, એ મારી દીકરીને આશ્વાસન દેવું છે. ગામના લોકો કઈ બોલ્યા નહીં હો. તરત કીધું, ભાઈ અંદર આવો બાપ. જ્યાં અંદર જાય, જેવા અંદર જાય, ઓલા ભાઈ બે એની નજર પડી સામે, ત્યાં તો એક ફોટો લટકતો હતો, ફોટો લટકતો હતો ને ત્યારે તરત એ ભાઈની નજર પડી અને કીધું, શું કીધું ખબર? આજ દીકરી, આજ દીકરી હો, આજ દીકરી. ત્યારે ગામના લોકો ધ્રુજકે ધ્રુજકે રડી પડ્યા. રડતા રડતા ગામના લોકોએ કીધું, ખરેખર આ દીકરી છે ને એ ત્રણ વર્ષ પહેલા મૃત્યુ પામી છે બાપ, ત્રણ વર્ષ પહેલા મૃત્યુ પામી. મરેલી દીકરી પોતાના પિતાના દેહને રજડવા ન દે હો. આ દીકરી હો, દીકરી વાલનો દરિયો છે બાપ.